નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરમાં. ધોરણ 3ની વિષય ગુજરાતી, તારીખ 15/02/2025 ને કુલ ગુણ 25 માર્ક્સનું આપણું એકમકસોટી શનિવારનું પેપર. દોસ્તો, સંપૂર્ણ પેપર પીડીએફ સ્વરૂપે ક્યાં મળે? તો ભાઈ કે આપણને ગાઈડ એપ્લિકેશનમાં મળે. ગાઈડ એપ્લિકેશન ક્યાં મળે? તો પ્લે સ્ટોર પર જઈએ, ત્યાં આપણે GUIDE લખીએ અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, લિંક પર ક્લિક કરીને આપણે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકીએ. જે પણ મિત્રોના મોબાઈલમાં એપ્લિકેશન છે એ લોકોએ કમેન્ટમાં યસ સર લખવાનું છે. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી એ લોકો ચેનલને સબસ્ક્રાઇબ કરીને ચલો ઝડપથી આપણે વિડીયોને લાઇક કરીને આગળ વધીએ. ચલો અહીંયા શું કહે છે, પ્રશ્ન નંબર 1માં આપેલું છે કે નીચેના વાક્યમાં ઉદાહરણ પ્રમાણે આડાવડા થઈ ગયા છે, એને આપણે ગોઠવવાના છે. તો એ અંધારું આ જરા બચ્ચાને જંપે પણ થાય નહીં. અને આપણે લખી શકીએ કે અંધારું થાય તોય પણ આ બચ્ચા જંપે નહીં. બરાબર. બીજું વાક્ય, મારે માનસરોવર પર તમે આવું લઈ જાઓ ને, તમે માનસરોવર લઈ જાઓ તો મારે પણ આવવું છે. તમે માનસરોવર લઈ જાઓ તો મારે પણ આવવું છે. ત્રીજું છે, જગ્યા બાંધવા સુરક્ષિત માળો શોધે પક્ષીઓ. તો પક્ષીઓ માળો બાંધવા સુરક્ષિત જગ્યા શોધે છે. પક્ષીઓ માળો બાંધવા સુરક્ષિત જગ્યા શોધે છે. ગયેલા મેળામાં તમે જ એકલા, તો તમે એકલા જ મેળામાં ગયેલા એમ પૂછી શકાય. તમે એકલા જ મેળામાં ગયેલા અને પાછળ આવે પ્રશ્નાર્થ ચિહ્ન. નીકળી છેવટે તડકો ગયો ઘરમાંથી, તો ઘરમાંથી છેવટે તડકો નીકળી ગયો. ઘરમાંથી છેવટે તડકો નીકળી ગયો. સાયકલ લાવી નૈનાએ મમ્મીએ આપી, તો શું આવે? મમ્મીએ નૈનાને સાયકલ લાવી આપી. મમ્મીએ નૈનાને સાયકલ લાવી આપી. આગળ આવે, ભરી મધ મોઢામાં મૂક્યું મમતાએ ચમચી, તો મમતાએ ચમચી ભરી મધ મોઢામાં મૂક્યું. બરાબર, મમતાએ ચમચી ભરી મધ મોઢામાં મૂક્યું. રમવાનો હવે હું સાથે વરસાદ છું, તો હવે હું વરસાદ સાથે રમવાનો છું. બેસાડી ડોક્ટરે લાંબી આરતીને પર ખુરશી. તો આમાં આપણે શું કરીએ? ડોક્ટરે આરતીને લાંબી ખુરશી પર બેસાડી. આપણે લખી શકીએ, ડોક્ટરે આરતીને લાંબી ખુરશી પર બેસાડી. જવાના આ અમે વેકેશનમાં છીએ. આ વેકેશનમાં અમે પ્રવાસમાં જવાના છીએ. દૂર જરાક ફળિયાથી મેદાન હતું અમારા. તો અમારા ફળિયાથી જરાક દૂર મેદાન હતું. અમારા ફળિયાથી જરાક દૂર મેદાન હતું. આવડે છે પ્રાણી કે તમને કાઢતા અવાજ પક્ષીનો કોઈ? તમને કોઈ, તમને ક્યાં છે કોઈ? તમને કોઈ પ્રાણી કે પક્ષીનો અવાજ કાઢતા આવડે છે એમ. ઝાડ બીજા એક બારેમાસ ઝાડથી ફરે વાંદરો પર. બારેમાસ વાંદરો એક ઝાડથી બીજા ઝાડ પર ફરે. તો શું લખે? બારેમાસ વાંદરો એક ઝાડથી બીજા ઝાડ પર ફરે. અવાજ પડે કેવો છે ત્યારે આવે વરસાદ. શું કહે છે? વરસાદ પડે ત્યારે કેવો અવાજ આવે? તો વરસાદ પડે ત્યારે કેવો અવાજ આવે છે? તમને કોઈ સૌથી રમત ગમે વધુ છે આમાંથી? તો હમણાં લખી શકીએ, આમાંથી તમને કઈ રમત સૌથી વધુ ગમે છે? અને પાછળ આવે પ્રશ્નાર્થ ચિહ્ન. કોષ્ટકના આધારે પ્રશ્નોના ઉત્તર આપવાના છે. નિશા ઓફિસમાં શું કરે છે? તો તમે જુઓ, નિશા ઓફિસમાં સાફ સફાઈ કરે છે. તો આપણે લખી શકીએ કે નિશા ઓફિસમાં સાફ સફાઈ કરે છે. સૂરજ મિત્રો સાથે રમવા ક્યાં જશે? તો સૂરજ મિત્રો સાથે રમવા મેદાનમાં જશે. રમીલાબેન મિશા સાથે ખરીદી કરવા ક્યાં જશે? તો બજારમાં જશે. આપણે સુદામાના ભજન સાંભળવા ક્યાં જઈશું? તો મંદિરમાં જઈશું. અને કોના ઘરમાં સાફ સફાઈ થઈ રહી છે? તો રમીલાબેનના ઘરમાં સાફ સફાઈ થઈ રહી છે. ચલો બીજું જોઈએ, ભીખાભાઈ સ્થળ અને ક્રિયા. પ્રણવ બીમાર છે તો તપાસ કરાવવા ક્યાં જશે? પ્રણવ બીમાર છે તો તપાસ કરાવવા દવાખાને જશે. ભીખાભાઈ મુંબઈ જવા ક્યાંથી ટિકિટ લેવી પડશે? તો ટિકિટ લેવી પડશે રેલવે સ્ટેશનથી. આ પહેલાનો જવાબ, આ બીજાનો જવાબ, બરાબર. કરણ ક્યાં જશે? તો કરણ જશે કરણ ક્યાં જશે કેમ? તો કરણ જશે બેંકમાં. અહીંયા બેંકમાં 3 શું કરવા? તો ખાતું ખોલાવા, દવાખાને તપાસ કરાવવા જશે અને રેલવે સ્ટેશને ટિકિટ લેવા જશે. મધુબેન શું કરશે? તો મધુબેન છે એ મધુબેન આવી રહ્યું. કરણ ક્યાં જશે કેમ આવી ગયું? વેચેલો માલ પાછો લેવામાં નહીં આવે. આવું કયા સ્થળે લખેલું જોવા મળે? તો આવું દુકાનમાં જોવા મળે. આવું કયા સ્થળે? તો આવું દુકાનમાં જોવા મળે. ચોથો જવાબ આવી રહ્યો. અને વંદનાને તાવ આવે તો મધુબેન એને ક્યાં લઈ જશે? તો એને લઈ જશે દવાખાને. પાંચમાનો જવાબ આવશે દવાખાને. ચલો આગળ જોઈએ પ્રશ્નનો જવાબ. સંજના બગીચામાં જઈને શું કરશે? તો સંજના બગીચામાં જઈને છોડવાને પાણી પાશે. રૂપલ રેતીમાં ઘર બનાવવા માટે ક્યાં જશે? તો ક્યાં જાય રેતીમાં ઘર બનાવવા? નદી કિનારે. ચંપાબેનને પુસ્તકો વાંચવા ક્યાં જશે? પુસ્તકો વાંચવા ક્યાં જાય? લાઇબ્રેરીમાં, એટલે કે પુસ્તકાલયમાં. રૂપલ અને સંજના આજે બહાર જમવા ગયા છે. વિનાયકને મળવા ક્યાં બોલાવશે? જમવા બહાર ક્યાં જાય? હોટલમાં જાય, તો હોટલમાં બોલાવે. ચેતનાબેન અને મહેશભાઈ મેળામાં શા માટે ગયા હતા? તો ફરવા માટે ગયા હતા. પ્રશ્ન નંબર 3માં જઈએ. વિજય સવારે વહેલો ઉઠ્યો તેથી શાળાએ ગયો. રામજીભાઈએ ખેતર જવા સાયકલ કાઢી, પરંતુ ટાયરમાં હવા ન હતી. દાદીની વાર્તા સરસ હતી એટલે પણ મિનીનું ધ્યાન ન હતું. પણ મિનીનું ધ્યાન ન હતું. રીમા ઘરે વહેલી પહોંચી, રિક્ષા વહેલી મળી. તો આપણે છે કે રીમા ઘરે વહેલી પહોંચી કારણ કે તેને રિક્ષા વહેલી મળી. કારણ કે તેને રિક્ષા વહેલી મળી ગઈ. રીમા ઘરે વહેલી પહોંચી કારણ કે તેને રિક્ષા વહેલી મળી ગઈ. આવ્યો હશે. પપ્પાએ કહ્યું આજે વહેલો ફરવા લઈ જશે. પપ્પાએ કહ્યું કે આજે વહેલા આવી ફરવા લઈ જશે. આમાં આવશે કે. ચલો, ધ્રુવને તાવ હોવાથી દવાખાને પહોંચી ગયો પણ ડોક્ટર આવ્યા ન હતા. અનિતાના અક્ષર સુંદર હતા એટલે લેખન સ્પર્ધામાં પસંદ થઈ. વાંદરાભાઈએ કૂદકો માર્યો અને તેથી પગ લપસ્યો ધડામ કરી પડ્યા. વાંદરાભાઈએ કૂદકો માર્યો કે પગ લપસ્યો અને ધડામ કરી પડતા પડ્યા. ઉપયોગ કરી વૃક્ષો વાવશો વરસાદ લાવશે. વૃક્ષો વાવશો તો વરસાદ આવશે. સ્નેહા જમરૂખ ખાય છે કારણ કે તેને ભૂખ લાગી છે. અહીંયા આવશે કારણ કે. વિભાગ 3ની વાત કરીએ. મારી પાસે એક ગુલાબ હતું, તેજસે બીજા બે આપ્યા એટલે મારી પાસે 3 થયા. મારી પાસે એક ગુલાબ હતું અને તેજસે મને બે આપ્યા. અહીંયા અને આવશે. આવતીકાલે રજા છે. આવતીકાલે રજા છે છતાં પણ હું વહેલો ઉઠવાનો. સુમિત સંતાઈ ગયો પણ તેનો પગ પણ તેનો કાર સુમિત સંતાઈ ગયો પણ તેનો પગ દેખાતો હતો. કૌંસમાંના યોગ્ય શબ્દોનો ઉપયોગ કરી વાક્ય જોડો. કાગડો ઝાડ પર બેસી ઉડી જશે. કાગડો ઝાડ પર બેસશે કે ઉડી જશે, અહીંયા આવશે કે. મને ભૂખ લાગી છે એટલે હું નાસ્તો કરવાનો જ, અહીંયા આવશે એટલે. ચલો અહીંયા આપણે ખરા ખોટા જોઈ લઈએ. રાવણના એક મંત્રીએ હનુમાનને કેદમાં પૂરવાને માટે વિનંતી કરી, સાચું. ઘરમાં નાનક પહેલાનું સાચું, બીજાનું સાચું, ત્રીજાનું ખોટું, ચોથાનું ખોટું, પાંચમામાં સાચું, છઠ્ઠામાં સાચું, સાતમામાં આવશે ખોટું, 8, 9, 10માં દોસ્તો આવશે સાચું, સાચું અને સાચું. 11માની અંદર આવશે ખોટું, 12મામાં આવશે સાચું, સાચું, ખોટું અને સાચું. ચલો આગળ જોઈએ. અહીંયા શું છે? અહીંયા અત્યારે અનુજ બજારમાં જાય છે. ગઈકાલે સસલાભાઈએ ખેતરમાં પેટ ભરી ગાજર ખાઈ લીધા. પછી આવતીકાલે પર્યાવરણ દિવસે સલીમ વૃક્ષ રોપશે. બરાબર. વિનય ચિત્ર દોરી રહ્યો હતો, દોરતો હતો. બરાબર. આગળ જોઈએ. માછીમાર શાંતિથી નદીમાં માછલીઓ જોઈ રહ્યો છે. અહીંયા વર્તમાનકાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળની વાત છે. માળી કાકા અત્યારે બગીચામાં પાણી પાઈ રહ્યા છે. પાણી પાઈ રહ્યા, બગીચામાં અત્યારે પાણી પાઈ રહ્યા છે. પાણી છાંટે છે આવશે. પાણી અત્યારે છાંટે છે, પાઈ રહ્યા હતા નહીં, હવે છાંટે છે. વાંદરાભાઈ ગઈકાલે ઝાડ પરથી જોરથી નીચે પડ્યા. આવતીકાલે અમે ગોવા ફરવા જવાના. મમ્મીએ મારા મનપસંદ ગુલાબજાંબુ બનાવ્યા હતા. આગળ જોઈએ વિભાગ એ પહેલા ગાય ઝાડ નીચે ઘાસ ચરે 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 છે. અત્યારે આંબાના ઝાડ પર કોયલ મીઠું ગીત ગાય છે. ગઈકાલે અમે ક્રિકેટ ગઈકાલે રમ્યા હતા અથવા રમ્યા. આવતીકાલે હું પ્રાર્થનામાં સુવિચાર વાંચીશ. ગયા સોમવારે મગનભાઈએ ખેતર ખેડ્યું હતું. બાળકો આનંદથી વાર્તા સાંભળે છે, સાંભળે છે. તો દોસ્તો, અહીંયા આપણે સંપૂર્ણ સોલ્યુશન સાથે આજનું આ પેપર આપવાનો પ્રયત્ન કર્યો છે. કમેન્ટમાં દોસ્તો તમને વીડિયો કેવો લાગ્યો અને યસ સર લખવાનું ભૂલવાનું નથી. ચલો ત્યારે જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.